વ્યાસ ભોંયરામાં પૂજા ચાલુ રહેશે. આજે Allahabad હાઈકોર્ટે આ મામલે મોટો નિર્ણય સંભળાવ્યો છે. છેલ્લી સુનાવણી પંદર ફેબ્રુઆરી થઈ હતી, ત્યારબાદ નિર્ણય સુરક્ષિત રાખવામાં આવ્યો હતો. સુનાવણી બાદના આદેશમાં કોર્ટે હિન્દુ પક્ષના વકીલને લેખિતમાં દલીલો કરવા જણાવ્યું હતું. આ માટે કોર્ટે અડતાલીસ કલાકનો સમય આપ્યો હતો. Gyanvapi મસ્જિદના દક્ષિણ ભોંયરામાં આયોજિત પૂજા અંગેના કોર્ટના નિર્ણયની મુસ્લિમ પક્ષ અને હિન્દુ પક્ષ સહિત દરેક જણ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. સોમવારે આ મામલે સુનાવણી કરતા હાઈકોર્ટે મુસ્લિમ પક્ષની અરજી ફગાવી દીધી હતી, જેમાં હિન્દુ પક્ષને પૂજા કરવાનો અધિકાર આપતા જિલ્લા અદાલતના આદેશને પડકારવામાં આવ્યો હતો. Allahabad હાઈકોર્ટના આ નિર્ણયથી મુસ્લિમ પક્ષને આંચકો લાગ્યો છે. પંદર ફેબ્રુઆરીના રોજ Allahabad હાઈકોર્ટમાં જસ્ટિસ રોહિત રંજન અગ્રવાલની કોર્ટમાં મુસ્લિમ પક્ષ અંજુમન ઇન્તેઝામિયા masjid સમિતિ દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી. varanasi જિલ્લા ન્યાયાધીશ દ્વારા હિન્દુ પક્ષને મંજૂરી આપવામાં આવી હતી. આ આદેશને મુસ્લિમ પક્ષે પડકાર્યો હતો. આ મામલામાં પહેલી સુનાવણી બે ફેબ્રુઆરીએ થઈ હતી, જેમાં કોર્ટે આગામી સુનાવણીની તારીખ છ ફેબ્રુઆરી નક્કી કરી હતી. ત્યારબાદ સુનાવણી સાત ફેબ્રુઆરીએ અને વધુ સુનાવણી બાર ફેબ્રુઆરીએ હાથ ધરાઈ હતી. આ પછી આગામી સુનાવણી પંદર ફેબ્રુઆરી યોજાઈ હતી. પંદર ફેબ્રુઆરીના રોજ કોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. આજે જ્યારે ચુકાદો વેબસાઇટ પર અપલોડ કરવામાં આવ્યો ત્યારે જાણવા મળ્યું કે કોર્ટે હિન્દુ પક્ષને પણ લેખિત દલીલો કરવાનો આદેશ આપ્યો છે. હિન્દુ પક્ષે જસ્ટિસ રોહિત રંજન અગ્રવાલની કોર્ટમાં લેખિત દલીલો દાખલ કરી છે. તેનો અભ્યાસ કર્યા બાદ સોમવારે કોર્ટનો નિર્ણય આવ્યો છે. Allahabad હાઈકોર્ટના જસ્ટિસ રોહિત રંજન અગ્રવાલની કોર્ટમાં અપીલ કરતા મુસ્લિમ પક્ષ તરફથી લેખિત દલીલો પહેલાથી જ દાખલ કરવામાં આવી હતી. કોર્ટે તેને રેકોર્ડ પર લીધા છે અને હિન્દુ પક્ષની લેખિત દલીલો કરવા પણ કહ્યું. એકત્રીસ જાન્યુઆરીના રોજ જિલ્લા ન્યાયાધીશ અજય કૃષ્ણ વિશ્વેશે વ્યાસ પરિવારને varanasi માં Gyanvapi મસ્જિદના દક્ષિણ ભોયરામાં પૂજા કરવાની મંજૂરી આપી હતી. અગાઉ સત્તર જાન્યુઆરી ડિસ્ટ્રિક્ટ જજે પણ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને રિસીવર નિયુક્ત કરવાનો આદેશ આપ્યો હતો.
और साथ ही साथ जो उस केस की हिस्ट्री है वो एक बहुत ही चेकर्ड हिस्ट्री है कि व्यास परिवार बराबर नवंबर दिसंबर उन्नीस सौ तिरानवे तक वहां पे पूजा पाठ करता चला आ रहा था। उसके काफी एविडेंसेस और प्रूफ्स हमने कोर्ट के सामने दाखिल किए थे। इसलिए मुझे लगता है इसलिए आज माननीय न्यायालय ने दोनों पक्षों को सुनने के बाद एक वेल रीजन जजमेंट दिया है, जिससे अंजुमन इंतजामिया की जो दोनों फर्स्ट अपील फ्रॉम ऑर्डर्स थी उसको डिसमिस किया।
यानी मोटे तौर पे कहे पूजा पर कोई रोक नहीं है, पूजा चलेगी व्यास खाने में।
नहीं, एक डिटेल्ड जजमेंट से आज दोनों फर्स्ट अपील्स डिसमिस की गई हैं, तो जो डिस्ट्रिक्ट जज का ऑर्डर था वो प्रभावी है और वो ऑर्डर इंप्लीमेंट हो चुका है।
ने फर्स्ट अपील फ्रॉम ऑर्डर और दो सौ सत्ताईस की एप्लीकेशन जो कि मुस्लिम साइड ने डिस्ट्रिक्ट जज के आदेश के खिलाफ दाखिल की थी, उसमें इन्होंने आज फैसला सुरक्षित रखा था। आज उन्होंने फैसला प्रोनाउंस किया है, जिस फैसले के आधार पर उन्होंने ऑपरेटिव पोर्शन पढ़ा है, पूरा ऑर्डर नहीं पढ़ा है। उसमें यह कहा है कि मुस्लिम द्वारा पक्ष द्वारा दी गई दलीलों को बलहीन माना गया है और उसको खारिज कर दिया है। इसका मतलब यह है कि पूजा जैसे वहां चल रही है जारी रहेगी। डिस्ट्रिक्ट मजिस्ट्रेट को जो अपॉइंटमेंट ऑफ रिसीवर किया गया उस प्रॉपर्टी का तहखाने का, वो चल।